Banaskantha જિલ્લામાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. જિલ્લાના કેટલાક વિસ્તારો અને આબુ રોડ પર ભૂકંપ સર્જાયો અને પાંચ કલાક અને અઠ્યાવીસ મિનિટે ત્રણ પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ભૂકંપનું કેન્દ્રબિંદુ પાલનપુરથી ચોત્રીસ કિલોમીટર દૂર નોંધાયું છે. બનાસકાંઠામાં ભૂકંપના આંચકાને લઈ લોકોમાં ફફડાટ વ્યાપ્યો છે. ત્રણ પોઈન્ટ ત્રણ કિલોમીટરની ઊંડાઈ પર ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. સંવાદદાતા કિશોર અમારી સાથે જોડાઈ ગયા છે. કિશોર, બનાસકાંઠામાં ભૂકંપના આંચકા અનુભવાયા છે, કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી?
banaskantha જિલ્લાના પાલનપુર તાલુકા તેમજ દાંતીવાડા તાલુકા અને ધાનેરા તાલુકાના જે રાજસ્થાનને અડીને આવેલ જે ગામો છે તે ગામોની અંદર ભૂકંપના આંચકાઓ અનુભવાયા હતા. આ ભૂકંપનું કેન્દ્રબિંદુ પાલનપુરથી ચોત્રીસ કિમી દૂર છે અને ત્રણ પોઈન્ટ આઠ તીવ્રતાનો આ ભૂકંપ હતો. ભૂકંપને લઈને ગ્રામીણ વિસ્તારોમાં લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો અને તાત્કાલિક લોકો પોતાના ઘરથી બહાર નીકળી ગયા હતા. ભૂકંપને લઈને અત્યાર સુધી કોઈ જાનહાનિ કે નુકસાની થઈ નથી, પરંતુ લોકોમાં ભૂકંપને લઈને ક્યાંક ને ક્યાંક ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. જી.
જી કિશોર, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ઉંદર પકડ્યા તો પણ નોટિસ ફટકારવામાં આવી છે. એનિમલ વેલફેર બોર્ડના મેમ્બર રાજેન્દ્ર શાહ દ્વારા સિવિલ હોસ્પિટલને નોટિસ આપવામાં આવી હતી. નોટિસ ફટકારનાર રાજેન્દ્ર શાહ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. તેઓએ કહ્યું હતું કે ઉંદરો સિવિલ હોસ્પિટલમાં અંદર આવે છે કેમ તે મામલે તંત્ર દ્વારા પહેલા નિરાકરણ કરવું જોઈએ. મેં નોટિસ આપી તેની કલેક્ટરને જાણ ન હતી. ઉંદર લોકોને હેરાન કરે છે તે વાત સાચી, પણ તેને મારી ન શકાય તેવું કહ્યું છે.
આ બનાવ અનિચ્છનીય છે અને મેં તેઓને વિનંતી કરેલી, સાથે રજૂઆત પણ હતી કે ભાઈ, તમે આવું કોઈ હિંસાનું કાર્ય કરશો તો તમારી સામે તમે પણ કાયદાની સાથે બંધાયેલા છો અને કાયદેસરની કાર્ય કરવા માટે તમે પણ કદાચ કાયદા હેઠળ આવી શકો છો. પણ તેઓએ સારો પ્રતિસાદ આપ્યો અને હોસ્પિટલમાં ઉંદરો માટે પિંજરા પકડા પિંજરા મૂકી તેઓને પકડી આજી ડેમ પાસે મૂકી દીધેલ છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વીસીની કાર પર સાયરનનો મામલો સામે આવ્યો છે. ડોક્ટર ઉત્પલ જોશીએ કાર પરથી હવે સાયરન હટાવી દીધું છે. ન્યૂઝ એટીન ગુજરાતીએ પ્રસારિત કર્યો હતો આ સમગ્ર અહેવાલ અને આરટીઓ દંડ ફટકારે તે પહેલા જ સાયરન હટાવી દેવામાં આવ્યું છે. પહેલા સાયરન લગાવવામાં આવ્યું હતું, ત્યારબાદ ન્યૂઝ એટીન ગુજરાતી દ્વારા આખો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, તેના પર સવાલ ઉઠાવવામાં આવ્યા હતા અને હવે આખરે આ સાયરન હટાવી દેવામાં આવ્યું છે. હવે આગળ વાત કરીએ સ્થાનિક સ્વરાજની ચૂંટણીના જંગ વિશે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જાહેરાત થતાં જ તમામ પાર્ટીઓ પ્રચાર કરવામાં લાગી ગઈ છે. ત્યારે આમોદ જિલ્લા પંચાયતની આચારસંહિતા વચ્ચે વિપક્ષે ભાજપ પર આક્ષેપો કર્યા છે. આચારસંહિતા હોવા છતાં તાલુકા પંચાયતના કર્મચારીએ તાલુકા ભાજપ પ્રમુખને આવાસ યોજનાની સનદની ઝેરોક્ષ આપી હોવાનો દાવો પણ કર્યો છે, જેને લઈને આમોદ તાલુકા કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં મામલતદાર કચેરી પહોંચ્યા હતા અને મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું તથા આ મામલે તાત્કાલિક પગલાં ભરવામાં આવે તેવી માંગ પણ કરી છે અને જો પગલાં નહીં લેવાય તો ધરણા પ્રદર્શન કરવા સુધીની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. સમગ્ર મામલે ભરૂચ સાંસદ મનસુખ વસાવાએ કહ્યું કે કોંગ્રેસ હાર ભાળી ગઈ છે એટલે ખોટા આક્ષેપ કરી રહી છે.
તાલુકા પંચાયતમાંથી સનદની નકલો લઈને આમોદ તાલુકાના માઘરોલ ગામે લોકોને મતદાર મતદારોને પ્રભાવિત કરવા માટે તથા પ્રલોભન આપવા માટે ગયા છે, તેનો અમે સખત વિરોધ કરીએ છીએ. તથા પ્રશાસનને અમારે કહેવું એવું છે કે જો તમે આ આ જે કર્મચારી તથા પ્રમુખશ્રી સામે પગલાં નહીં ભરો.
આ પણ તદ્દન આ એમની વાત ખોટી છે. આજે હારવાના છે, આમ આદમી પાર્ટીના હોય કે કોંગ્રેસના લોકો હારવાના છે ના હાર એમને નક્કી દેખાય, ક્લિયર દેખાય છે હાર. તે બે બાકડા થઈ ગયા છે, અકળામણ એમને છે, એટલે ખોટો ખોટો આક્ષેપ કરે છે.
જૂનાગઢ મનપા અને જિલ્લાની છ નગરપાલિકાઓ જીતવા માટે કોંગ્રેસે એડી ચોટીનું જોર લગાવ્યું છે. પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે જૂનાગઢના ઉમેદવારો માટે પ્રચાર કર્યો. શહેરના કાળવા ચોક ખાતે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મનપા કોંગ્રેસના ઓગણપચાસ ઉમેદવારો સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. શક્તિસિંહ ગોહિલ જૂનાગઢમાં કોંગ્રેસની જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો.
મારા વહાલા ગુજરાતીઓ, જ્યારે પોતાનો મતાધિકાર જેણે ચૂંટણીને અપવિત્ર કરીને છીનવો છે, લોકશાહીને કલંકિત કરી છે, એવા ભારતીય જનતા પાર્ટીને સબક ગુજરાતના વહાલા મતદાતાઓ જ આપશે.
છોટાઉદેપુર નગરપાલિકામાં ત્રિકોણીયો જંગ જામ્યો છે. પાલિકા જીતવા ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ છોટાઉદેપુરની ચૂંટણીના પ્રચારમાં જંપ લાવ્યું છે. તેઓ ભાજપ પર ભ્રષ્ટાચારના આક્ષેપ કરી રહ્યા છે.
ગુજરાતમાં જે લોકશાહીને ખતમ કરવા માટેનું જે શાસક પક્ષ ભાજપે કાવતરું રચ્યું છે, તમે જાણો છો, જેટલા પણ અમારા ઉમેદવારો હતા, કોંગ્રેસના ઉમેદવારો હતા, અપક્ષના ઉમેદવારો હતા, બહુજન સમાજના ઉમેદવારો હતા, બધાને શાસક પક્ષના લોકોએ તંત્રનો ઉપયોગ કરીને દબાવેલા છે. ફોર્મ તૈયાર કરેલા છતાં ભરવા નથી દીધા.
આ તરફ ભાજપ પણ ફરી છોટાઉદેપુર પાલિકા જીતવા મેદાને ઉતરી છે. ભાજપે સાંસદ અને ધારાસભ્યોને ચૂંટણીના પ્રચારમાં ઉતાર્યા છે. ધારાસભ્ય રાજેન્દ્ર રાઠવાએ કહ્યું કે આ વખતે છોટાઉદેપુરની જનતા ભાજપ પર જીતની મહોર લગાવશે.
મુસ્લિમ મતદારોને પણ આ વખતે ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરવાના છે અને એમને અમે અપીલ પણ કરી છે કે વિકાસ જો કંઈ કરવો હોય, છોટાઉદેપુર નગરમાં ગટર લાઇનની ગટરની વ્યવસ્થા હોય, પીવાના પાણીની વ્યવસ્થા હોય, પેવર બ્લોકની વ્યવસ્થા હોય, લાઇટની વ્યવસ્થા હોય, એવા અનેક પ્રકારની વ્યવસ્થા કરવા માટે ઓગણીસો છન્નું બાદ ભારતીય જનતા પાર્ટીનું પ્રથમવાર અહીંયા છોટાઉદેપુરમાં શાસન આવશે.